હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એકવાર. તો આજે હું તમારી સાથે મટર મસાલાની રેસીપી શેર કરીશ. આ શાક જો તમે આ રીતે બનાવશો તો ઢાબા કે રેસ્ટોરન્ટ કરતાં પણ એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો હવે ફ્રેન્ડ્સ, તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેની માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. હવે તેની અંદર એક મોટું ટામેટું કટ કરીને એડ કરી દઈશું. ત્યાર પછી અહીંયા મેં એક લીલું પીકાડોર મરચું કટ કરીને એડ કર્યું છે. એક ઇંચ આદુના ટુકડાને પીસીસમાં કટ કરી અને પછી એડ કરી દઈશું. અને પાંચ કાજુને મેં પાણીમાં પલાળી રાખ્યા હતા, તે તેની અંદર એડ કરી દેવાના છે. હવે બિલકુલ પાણી નથી એડ કરવાનું અને ક્રશ કરી લઈશું. તો અહીંયા એકદમ સ્મૂધ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. ત્યાર પછી અહીંયા મેં ગેસ ઉપર એક પેન રાખી દીધું છે. હવે તેની અંદર તેલ એડ કરી દઈશું. તો તેલ મેં બે મોટી ચમચી જેટલું એડ કર્યું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરીશું. બંનેને સ્પટર થવા દઈશું. ત્યારબાદ ત્રણ મરી, એક લવિંગ અને એક નાનો તજનો ટુકડો મેં એડ કર્યો છે. ત્યાર પછી તેની અંદર અડધું લાલ સૂકું મરચું એડ કરીશું અને એક તમાલપત્ર લીધું છે મેં અને તેને પીસીસમાં કટ કરી અને પછી એડ કરી દઈશું. ત્યારબાદ થોડાક લીમડાના પાન એડ કરવાના છે. બધી જ વસ્તુને બરાબર સંતળાવવા દઈશું તેલમાં. ત્યાર પછી અહીંયા મેં અડધી વાટકી ઝીણા કટ કરેલા કેપ્સિકમ લીધા છે, તે એડ કરી અને પછી બરાબર મિક્સ કરી લઈશું. કેપ્સિકમને બહુ વધારે અત્યારે કૂક નથી કરવાના, કેમ કે જ્યારે શાક બનશે ત્યારે તે કૂક થઈ જશે. ફક્ત એક મિનિટ જેટલું કૂક કરીશું. હવે આપણે જે પેસ્ટ બનાવીને રેડી કરી હતી તે તેની અંદર એડ કરી દેવાની છે અને પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. ખરેખર ફ્રેન્ડ્સ, આ શાક ટેસ્ટમાં એટલું સરસ લાગે છે કે જો તમે એકવાર બનાવશો તો વારંવાર આ રીતે જ બનાવવાનું મન થશે. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે મિક્સર જારની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી અને પછી તે પાણી ગ્રેવીમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે.
ત્યાર પછી હવે થોડાક મસાલા પણ કરી લઈએ. તો તેની માટે લગભગ અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને લાલ મરચું એડ કરવાનું છે. તો મરચું મેં બે ચમચી કર્યું છે, તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. એક ચમચી ધાણા જીરું એડ કરી દઈશું અને મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે, લગભગ અડધી ચમચી જેટલું. અને ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે. ખરેખર ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. હવે ગ્રેવીને કૂક થવા દેવાની છે, તો તેની માટે કવર કરી લઈશું અને લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું કૂક કરી લઈશું. તો અહીંયા ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે, મતલબ કે ગ્રેવી છે એ એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવાની છે, મતલબ કે આપણે પાણી એડ કરીશું. તો મેં લગભગ અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે અને ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો શાકમાં તમારે જે રીતની ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. મિક્સ થઈ જાય એટલે હવે તેની અંદર મેં એક કપ vatana બાફીને લીધા હતા તે એડ કરી દઈશું. તો વટાણાને બહુ વધારે પડતા બાફવાના નથી, ફક્ત બેથી ત્રણ મિનિટ જ બાફીશું, નહીંતર તો તે તૂટી જશે. vatana એડ કર્યા પછી ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે હવે શાકને કૂક થવા દઈશું. તો તેની માટે કવર કરી અને લગભગ બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરી લઈશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હલાવતા પણ રહેવાનું છે. મિક્સ કરી લઈશું. શાકમાં જે પ્રમાણે તમારે ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે તમે રાખી શકો છો. હવે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી અને થોડીક એવી કસૂરી મેથી એડ કરી દઈશું, જેથી કરીને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી શાકને કૂક કરી લઈશું લગભગ એકાદ બે મિનિટ જેટલું, તો તેની માટે કવર કરી લઈશું.
તો અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ એવું તેલ ઉપર આવી ગયું છે અને શાકની ગ્રેવી પણ એકદમ પરફેક્ટ છે. મતલબ કે આ શાક સરસ બનીને રેડી થઈ ગયું છે. હવે છેલ્લે ઉપરથી થોડીક એવી કોથમીર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી તેને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં તેને એક બાઉલમાં સર્વ કરી લીધું છે. ખરેખર ફ્રેન્ડ્સ, આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે આ રીતે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળતી રહે. તો ચાલો ફ્રેન્ડ, ફરી મળીશું, ત્યાં સુધી આવજો.